હેલો મિત્રો, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં જ છે. મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરવી છે કાલનો વિડીયો તમને બધાને બહુ સારો લાગ્યો અને આજનો પણ સારો લાગે એવી આશા કરવી છે. અને બધા આખા યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આપણે સવાર સવારના હવે જો જાગી ગયા, સાત વાગે જાગ્યા હતા, નાઈ નાઈ ગયા, હવે નાઈ હવે જો અહીંયા નાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જઈએ છીએ પેલા શિરાવા. પેલા જો શિરાઈ લઈ, શિરાઈને પછી જવાનું છે આપણે બહાર. કેમ કે ક્યાં સુધી તો ક્યાંય જવાય નહીં, પેલા તો ખાવું તો પડે જ તે. ચાલો ગાઈસ, તે આપણે શિરાઈ લઈએ. આપણે જો મિત્રો હવે નીકળી ગયા છીએ કારખાને જવા માટે. નીકળવી છે, નીકળ્યા નથી. જો ગાડી પડી છે. ચાલો ગાઈસ, તે આપણે જઈએ હવે કારખાને. કારખાને જઈને મુલાકાત થશે. અમે આવ્યા હતા અહીંયા બેકે, અમારું કામ કાંઈ થયું નથી એટલે અમે જઈએ છીએ એટીએમ. અમારે છે ને પૈસા નાખવાના છે, હપ્તાના હપ્તો ઉપડે છે એટલે મને અમારા અજયભાઈ અને પીલુભાઈ હારે છે આજ. અને ભરતભાઈનો પણ ફોન આવ્યો હતો, એ એટલી બજારે ઊભા છે, એ કે તમે ના આવો ફટાફટ. મને એવું લાગે કે એનું વહુને દશામાના વરસ દેશે મૂર્તિ લેવા બોલાવતો છે. આપણે હવે અહીંથી જઈએ છીએ એટલી બજારે, કેમ કે ના એટીએમ છે ને પૈસા નાખવાના છે. અને અમારા આમ પીલુભાઈ ગાડી વાળા છે. અને એ ખિસ્સામાં હાથ નાખીને હું ત્યાં મૂર્તિઓ છો કઈ તું. હવે દશામાના વરદ આવે છે, મૂર્તિ પુલ ઉપર લાટ આવી ગઈ છે વેચાવા માટે, જેને લેવી હોય એ વહી આવજો. હમણાં તમને બધાને બતાવી. ઓહો હો હો હમ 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 હમ. આવ્યા ગયા છે એસબીઆઈ બેકે. અમારે પેલું ભાઈ પૈસા નાખવા જાય છે, અમે એની હારે જાય છે. અમારે ભરતભાઈ જો સડા લેવા આવ્યા.
હું નથી આવ્યો, આ લાવ્યો. હું નથી આવ્યો.
મારા ભાઈ જ ભલા માણસ ભાઈ ક્યાં છે મારે?
ભાઈ ભરતભાઈ જ લેવા આવ્યા છે.
હું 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 નથી આવ્યો ભાઈ, હું તો અહીંયા ખાલી જોવા આવ્યો.
એના ભાઈ ભાઈ છે એટલે એ સડા લેવા આવે ભલા માણસ. અમારા
જોવા આવ્યો ખાલી.
જોઈ લો કેવો મસ્ત છે.
સોરી ખરા કાંઈક લેવા આવશું.
આ આ ગમશે જોજે.
જોવો ને બાપુ,
અમારે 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 છે ને ઈવડે એને આવડે આ ગમશે.
એ ગમ હે
સડા લઈ લીધા ને જો ઉપડ્યા. આગો જાય તું સડા લીધા?
ભરતભાઈ ને ભાઈ,
આગો જા, ભરતભાઈ લીધા.
મેં આ નથી લીધા. કે લીધા? મારું નામ કેમાં બાઈ વાળો તું છો, હું છું, પણ મારે તો હાથે લઈ એ બાઈ વાળા લીધેલા છે.
અજયભાઈ નો લીધા.
અમારે ભાઈ નહીં, આ ભરતભાઈ, આ ઠાકુભાઈ. મેં નથી લીધા, ખોટું બોલે. બે જાય તો મેં બે જાય.
હાલો,
આપણે ભલે
આ પેલા અમારા ભાઈ અમારા કારખાને બેતા, અત્યારે નથી બેતા.
હાલને
અત્યારે ક્યાં વહી ગયા એ નથી ખબર.
આ તારી હાટું થઈને મેં ચાર જણા કાર ઓના જતે એટીએમ હાટું.
જો આ ઉપાડી તો તે ઓલે કોક નો. મિત્રો, અહીંયા દશામાની મૂર્તિ આવી ગઈ છે ફૂલે વેસાવા. આમ જો, કેમ કે હવે દશામાના વ્રત ચાલુ થવાના છે.
હા, અમારે પાલીતાણામાં બોલો
ઠેઠ સુધી આમ જો.
કેવો સમય આવી ગયો, ભગવાન રોડા વિચાર
હા એમ
આવી ગયું.
બસ લ્યો રાખ. જેને પણ લેવી હોય મોટા પુલ ઉપર વહી આવજો. અણીતાળા સિટી વાળા દશામાની મૂર્તિ તમને પુલ ઉપર મળી જશે સારામાં સારી. કેમ કે બહુ મૂર્તિ આવી છે, જાય ગયું. જો અમારે ભરતભાઈ ને હવે જવું છે, એ ક્યાં વહી ગયા?
હાલો ભૂલ માથે તો અહીં ઊભા નહીં, આઈન કોના ખૂણે હો.
એ આમ ક્યાં કહેશે. જો આમ જો તમે, બધી દશામાની મૂર્તિઓ છે, જેને પણ લેવી હોય એ વહી આવજો. અમારે પીલુભાઈ ને હા ભરતભાઈ ને આમ જો અજયભાઈ ને બધા ઊભા રહી ગયા છે.
હો
કેમ કે અમારા કેમ કે મૂર્તિ તો લેવાની નથી, આ તો તમને બધાને બતાવી, જેને લેવી હોય એ વહી આવજો.
જ્યાં કોક એટીએમ ઊભા રહે ને મેં અત્યાર સુધી એટીએમ જ ઊભા હતા, પૈસા પાંચસો ઉપાડવા હારું તારી હાટું.
અને અમારા આઈટમની પણ તૈયારી થવા મળી છે. જો ધજા બજા જોઈ લ્યો.
મારા ખાતા મારી પાસે એક
ભાઈ જાય છે, ટાટા ભાઈ ભાઈ આવજો.
સડા સડા લઈને જાય છે ભરતભાઈ.
સણા લઈને જાય ભરતભાઈ. હા આપણે આપણે ભાઈ જાય છે ગાઈસ કારખાને. હવે તમે વિડીયોમાં બધા રહેજો, હવે મુલાકાત થાય સાંજે.
કામ ધંધે.
હવે ગાઈસ આપણે હીરા કહીને એટા એવા છીએ, હવે જઈએ છીએ આપણે ઘેરે, કેમ કે હવે કોઈ કારખાને રહ્યું નથી, બધા વહી ગયા એટલે આપણે હળવું હળવું જવા દઈએ. જો કોઈ છે નહીં, હવે અમે જવા દઈએ. અમારે અહીંયા પીલો ઊભો, હા યાર હીરા કઈ કઈ એક કાળુભાઈ અમારે આમ જાય છે રમસટીએ, અમે જવા દઈએ છીએ. અમે ગાઈસ મૂકી ગયા છીએ ઘેરે. ચાલો ત્યાં આપણે મારે બહાર રાંધે છે અને અહીંયા કુકરમાં બને છે. હું બનાવ્યું બા? ખીચડી, ગુવારનું શાક બનાવ્યું. જો તો હજી લોટ બાંધે છે, કેમ કે વાડીએ ગયા હોય, વાડીએ કામ કરતા હોય એટલે મોડું થાય ખાવાનું, એટલે વાર લાગે. અમારો ભાઈ તો આવી ગેમ રમવા મળ્યો. ભાઈ ગેમ રમે છે, હું અહીંયા ઘરમાં આટા મારી આપણે. હમ ના રમી, હા રમી. આપણે મિત્રો આવી ગયા છે ફરીથી વિડીયો માટે. કેમ કે અત્યારે સુધી જોવો બધા દુકાને બેઠા હતા ને બધા પબજી રમતા હતા, બધા આનંદ આવતો હતો, મજા આવી બધાને. અત્યારે સુધી રમ્યા જો અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે અત્યારે. હવે આપણે છે ને આ વિડીયોને આપણે અહીંયા ધ્યાન દેવી છે. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ છે ને બે લાખ ન દબવું એ બધા દબી દેજો. બધાને ગુડ નાઇટ. કાલે મળવી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.